ॐ મમ વ્રતે તે હૃદયં દદામિ મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાજુષસ્વ બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ આડત્રીસ. સુગંધાનો સીમંતોન્નયન સંસ્કાર. સુગંધા અને રોમી સુગંધાના ગર્ભમાં રહેલા સંસ્કારોના સર્જન થકી વરદાન પ્રાપ્ત માતૃત્વ પિતૃત્વના અનુભવની ક્ષણે ક્ષણ માણી રહ્યા હતા. અલબત્ત પોતાના રોજિંદા કામને પણ મહત્વ આપતા જ હતા. ડૉક્ટર મામા મામી તો સુગંધાની કાળજી રાખતા જ, ઉપરાંત અન્ય ડૉક્ટરો પણ પૂરતી દેખભાળ રાખી સગર્ભાવસ્થામાં રાખવાની કાળજી વિશે જરૂરી ટિપ્સ આપતા. સુગંધા આ વાત તો કર્યા જ કરતી કે દુનિયામાં હર ક્ષણે હજારો સ્ત્રીઓ માતા બને છે, હું પણ એમાંની એક જ છું, એટલે જરૂરી કાળજી રાખીશ, બાકી મારું રોજિંદુ કામ તો હું કરતી જ રહીશ. અહીં સીતા અને દાદી તો પિયરમાં સુની અને આજીબા કહેતા પણ ખરા કે સુગંધા, તારે લાડ કરવાના, તારા દોહદ પૂરા કરવાનો આનંદ અમને પણ લેવા દે. પરંતુ સુગંધા એટલે ધરતી પર ચાલનારું ફરજંદ. એણે તો એમ જ કહ્યું કે સિમ્પલ લિવિંગ અને હાઈ થિંકિંગ, અમારો ઉછેર એ રીતે થયો છે અને આવનાર બાળકોનો ઉછેર પણ એ રીતે જ થશે. એ ચોક્કસ વહાલા જ હોય, પરંતુ બેઝિક વેલ્યુઝ અને લાઇફસ્ટાઇલથી આવનાર બાળકો મોટા થાય તો એમાં એમનું જ હિત સચવાય.
દાદીએ જ્યારે સીમંતોનયન સંસ્કાર વિશે વાત કાઢી ત્યારે સીતાએ કહ્યું કે આપણે તો પરંપરા અને આધુનિક પ્રવાહનું સંકલન કરીને જ આપણા અવસરોની ઉજવણી કરીએ છીએ. અહીં પણ મેડિકલી મોટા મામીની સલાહ, આપણી પરંપરાગત રીતભાત અને આયુર્વેદમાં ચરક અને સુશ્રુત સંહિતામાં આ સંસ્કાર વિશે જે લખ્યું છે તે સમજીને જ વિધિ કરીશું. સામાજિક રીતે તો ગરિમાપૂર્ણ સાદાઈ સાથે જ આપણે આનંદ માણીએ છીએ. એ દિવસે કદાચ પહેલીવાર દાદીએ જૂના જમાનામાં સામાજિક રૂઢિઓ કેવી રીતે ત્રાસદાયક બનતી હતી તેનો ઉલ્લેખ કરતા કેટલીક વાતો કરી. ત્યારે સીતા અને ઉર્મિલાને થયું કે દાદા દાદી સુધારાની વાતોને કેમ દ્રઢતાથી વળગી રહે છે. સીમંત વિધિમાં અખોવન સ્ત્રી પાસે વિધિ કરાવવાનો આગ્રહ, પ્રસંગ આવ્યો છે તો વેવાઈ પાસે માંગણી કરી જ લેવાનો દુરાગ્રહ, શુકન અપશુકનના વિચિત્ર ખ્યાલો, શુભ પ્રસંગોએ અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓની હાજરીનો આગ્રહ અને વિધવા સ્ત્રીઓને દૂર રાખવાની અપમાનજનક રીતિનીતિ, સમજ્યા વગર વિધિઓ કરવી અને મનગઢંત વાતો કરી નવવધુ કે સગર્ભાને ત્રાસ આપવા જેવી કંઈ કેટલી ઘટનાઓ વર્ણવતા દાદી લાગણીવશ પણ થઈ ગયા. તે સમયે સીતા અને ઉર્મિલાએ અનુભવ્યું કે આ કદાચ દાદીના અનુભવોનું સત્ય પણ હોઈ શકે. તોય એમણે ક્યારેય મેં જે અનુભવ્યું તેનો તમને પણ ખ્યાલ આવે એમ કહીને અમને કશું જ કહ્યું નથી. આજે પણ છેવટે તો એમણે એટલું જ કહ્યું કે સુગંધાને તો અણસાર જ ન આવવો જોઈએ કે સીમંત જેવા વિધિમાં પણ રીત રિવાજ અને જડ રૂઢિઓ સમાજમાં કેવો ભેદભાવ ઊભો કરે છે. પછી ઉમેર્યું કે આશુવાસુ બેબી શાવરની પાશ્ચાત્ય પરંતુ હવે ભારતીય સમાજમાં પણ પ્રવેશી ગયેલી ઉજવણીનો આગ્રહ રાખે છે, તો આપણે તેમ પણ કરીશું. ઉર્મિલાએ સામે ચાલીને નિમંત્રણથી લઈ જમણવાર સુધીની વ્યવસ્થાની જવાબદારી પોતાને હસ્તક લઈ લીધી.
એટલે દાદી અને સીતાએ નિરાંતનો શ્વાસ લીધો. આભારવશ નજરે પોતાના તરફ જોઈ રહેલી સીતાને જોઈ ઉર્મિલાએ કહ્યું, દીદી, તમારી ટ્રેનિંગનો જ પ્રતાપ છે. જુઓ તો ખરા, તમારી તાલીમ સફળ થાય છે કે નહીં? સીતાએ હસતા હસતા કહ્યું, આપણે તો જે કાંઈ છીએ તે દાદીના ઘડતરનું પરિણામ છીએ. આમ હરખભેર સીમંતોનયન સંસ્કારની ઉજવણીની શરૂઆત થઈ. ઉર્મિલા અને આશુવાસુની ડિઝાઇન પ્રમાણે સુગંધાના ગર્ભાવસ્થાના સાતમા મહિને એક રવિવારે નિકટના કુટુંબીજનો અને મિત્રો ભેગા થયા. ટ્વિન્સને આવકારવાના થીમમાં દીકરા દીકરી બંને માટે અનુકૂળ લાગે તેવી સજાવટ કરવામાં આવી હતી. કલર સ્કીમમાં પણ પરંપરાગત બ્લુ અને પિંક એમ નહીં, પરંતુ મલ્ટી કલર સ્કીમ પસંદ કરવામાં આવી હતી. રંગબેરંગી સજાવટથી વાતાવરણમાં મેઘધનુષી રંગોની બોછાર ખાસ્સી પ્રભાવક જણાતી હતી. સુગંધાને આરામદાયક લાગે તેવી બેઠક વ્યવસ્થાથી લઈ સાદગી સાથે ગૌરવવંત જણાય તેવા માહોલનું સર્જન કરવામાં આશુવાસુએ કોઈ કસર છોડી નહોતી. પોતાને અનુકૂળ વસ્ત્રાભૂષણોથી સજ્જ સુગંધા ખરેખર દેદીપ્યમાન જણાતી હતી. ડામણ ડગલાની રીતથી શરૂઆત કરીને બુસેટિયાની રીત રંગેચંગે પાર પડી. દાદીએ ટૂંકમાં ડામણ ડગલાની રીત સમજાવતા કહ્યું કે ડામણ નહીં, ડામન એટલે કે પાલવમાં પૈસા રાખી ધીમે ધીમે પગલાં ભરતી અને દરેક પગલે નણદીઓને સારું પૈસા વેરતી સગર્ભા એમની સાથે મજા મસ્તી કરતી રહે એ હેતુ તો ખરો જ, સાથે સગર્ભાએ ગર્ભસ્થ બાળકનું ધ્યાન રાખી હળવાશ સાથે ધીમે ધીમે ચાલવાનો પણ સંકેત છે. બુસેટિયાની રીત એટલે નટખટ દિયર કે ભાણેજ જે ભાભી કે મામી સાથે હળવી મજાક મસ્તીમાં અરસપરસને લપડાક લગાવે, જેમાં આવનાર બાળક દિયર કે ભાણેજ જેવું હોય એવો આશાવાદ છે.
વડીલોના આશીર્વાદ સાથે પૂજા પ્રાર્થના કરીને સીમંતિનીના ખોળામાં માટીના ઘાળવામાં ચોખા, નાળિયેર, સોપારી અને પૈસા મૂકી પછી બધી વસ્તુ સાસુમાં સીતાના ખોળામાં મૂકી વિધિ સંપન્ન કરી. આશુવાસુએ નવજાત શિશુ માટે માતા પિતાની લાગણી દર્શાવતું પ્રેરણાદાયી નાનકડું નાટક રજૂ કર્યું. બધા એની અસર હેઠળ હતા. ત્યાં રોમીનું વીણાવાદન શરૂ થયું. શરૂઆત કરતા રોમીએ કહ્યું કે સીમંત સંસ્કારમાં પતિએ પત્નીને રાજી રાખવા વીણાવાદનનો ઉલ્લેખ છે. મેં આટલો સમય સુગંધાનું મન શાંત રહે અને એ આનંદિત રહે એટલે યમન કલ્યાણ રાગની સાધના કરી છે. આ રુદ્રવીણા મારા વડદાદાજીની છે. તેઓ યમન કલ્યાણના સાધક હતા. આજે હું યમન આધારિત ફિલ્મી ગીતો સંભળાવીશ. અને એક પછી એક લાજવાબ ગીતો શરૂ થયા. સુગંધાને એ દિવસો યાદ આવ્યા જ્યારે એ અને સમય નાના હતા, ત્યારે જનક પાપા અને સુની સાથે લોંગ ડ્રાઈવ પર જતા અને ગાડીમાં આ ગીતોનો ખજાનો ખુલતો. ઓહો, રોમીએ તો પહેલું જ ગીત ચંદન સા બદન ચંચલ ચિતવન પસંદ કર્યું અને પછી તો જિંદગી ભર નહીં ભૂલેંગે, અભી ના જાઓ છોડકર, એહસાન તેરા હોગા મુઝ પર, નિગાહેં મિલાને કો જી ચાહતા હૈ, वो जब याद आए बहुत याદ आए, ज़रा सी आहट, इन्हीं लोगों ने बीती ना बिताई रहना, इस मोड़ पे जाते हैं जब दीप जले आना, आए हो मेरी जिंदगी में तुम बहार बनके, घर से निकलते ही कुछ दूर चलते ही, અરે અરે અરે. પછી તો રોમીએ આલાપ સાથે ગાયન વાદન પૂર્ણ કર્યું ત્યારે સમગ્ર માહોલ તરબતર અને લાગણી ભીનો થઈ ચૂક્યો હતો.
સુગંધા ઊભી થઈ અને સૌની હાજરીમાં રોમીને ભેટી પડી ત્યારે સૌના સ્ટેન્ડિંગ ઓવેશન અને તાળીઓના ગડગડાટથી સમગ્ર વાતાવરણ જીવંત થઈ ચૂક્યું હતું. પ્રતિભાવ આપતા સુગંધા એટલું જ બોલી શકી, મેં આ પ્રકારના સંસ્કાર વિધિની કલ્પના કરી નહોતી. રોમી જેવા પાપા, રાઘવ પાપા, સીતા મોમ અને દાદા દાદીના પ્રેમાળ પરિવારમાં જન્મ લઈને આવનાર સંતાનો તો અત્યારથી જ ધન્ય થઈ ગયા છે. સુગંધા રોમીને પ્રિય વાનગીઓનું મેનુ તો ખરું જ, સાથે પરંપરાગત આધુનિક વ્યંજનો સાથે પાર્ટી પૂરી થઈ ત્યારે સ્વજનો મિત્રો તરફથી મળેલી ભેટ જોવા ઉત્સુક આશુવાસુને જોઈને સૌ રાજી થતા હતા. દરેકને સુની તરફથી પોતે તૈયાર કરેલી માંડલા મંડલ મંગલ આર્ટની ફ્રેમ અને સીતા તરફથી સ્વહસ્તે તૈયાર કરેલા બટવાની ભેટ મળી તો સૌનો રાજીપો બેવડાઈ ગયો. એ દિવસે સુગંધાએ ડાયરીમાં લખ્યું, જ્યાં સુધી રોમીના કુટુંબનો સઘન પરિચય ન થયો ત્યાં સુધી મનમાં તો અનેક સવાલો ઉઠતા, છતાં સૌના હૂંફાળા, પ્રેમાળ અને ઉમદા વર્તનથી જવાબ શોધવાની જરૂર ન પડતી. આમ તો રોમીને બધું ડિઝાઇનર્સ જ ખપે, છતાં પ્રસંગને અનુરૂપ એનું વર્તન અને સમજણ તો લાજવાબ. આ લોકોની સારપ જોઈને રહી રહીને મને થાય છે કે મારી જવાબદારી વધે છે. મને અને સમયને પણ સુની અને પાપાએ જવાબદાર સંતાનો અને નાગરિકો તરીકે ઉછેર્યા છે. છતાં ક્યાંક ને ક્યાંક રોમી, આશુવાસુ, આનંદી બુઆ અને એમના સંતાનો સૌ વધારે પ્રેમાળ અને નિસ્બત ધરાવતા અને મુઠ્ઠી ઉચેરા લાગે. ભરત કાકા, ઉર્મિલા કાકી તો સૌ માટે સંકટ સમયની સાંકળ જેવા. તો આનંદી બુઆ અમેરિકા રહીને પણ અહીં જ રહેતા હોય એટલી નિસ્બત રાખી શકે. અમારા પ્રસંગમાં દરેક સમયે એમનાથી આવી ન શકાયું, પરંતુ કાળજી રાખીને એમણે મોકલેલી દરેક ભેટની પસંદગી અને ગુણવત્તા જોઈને તો લાગે કે સાચી લાગણી હોય તો જ આવી સંબંધ શૃંખલા શક્ય છે.
રોમીના મોસાળનું ગઠબંધન પણ કેટલું મજબૂત છે. સૌ સાથે ને સાથે, છતાં સ્વતંત્ર અને પોતપોતાનામાં મસ્ત. આજના પ્રસંગે જ સૌ ભેગા થયા, પરંતુ ક્યાંય લાગે નહીં કે સામાજિક રીતે તેઓ વહેવાય છે. દાદા દાદી અને આજા આજીએ સાત પેઢીના સંબંધનું જતન કર્યું છે અને સૌ સભ્યોએ એને પૂરતી પ્રમાણીને ગરિમા જાળવી છે તે લાજવાબ. અમારે આ જ વારસાઈની કડી જોડેલી રાખીને મજબૂત સાંકળ બનાવવાની છે. અમને એ શક્તિ પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના. પ્રજક્તા સાથે સમય સમાયરા પણ આજે હાજર હતા. મેં બરાબર નોંધ્યું કે સમાયરા અને પ્રજક્તા બંને રસપૂર્વક બધી ગતિવિધિનું નિરીક્ષણ કરતા હતા. સુનીએ કહ્યું કે સમાયરા પૂછતી હતી કે આપણે દી માટે એક નાનકડી પાર્ટીનું આયોજન કરી શકીએ? ત્યારે યાદ આવ્યું કે આજી કહેતા હતા કે સીમંતિનીને દોહદ પૂરા કરવા માટે સગાવાલા જમવા બોલાવે એવી પ્રથા હતી, પરંતુ હવે ખાસ કોઈ એનું પાલન કરતું નથી. સમાયરાએ તો એ વાત પકડી જ લીધી અને સુમી પાસે નિમંત્રણ અપાવી જ દીધું. જોકે દાદીએ કહ્યું કે નામકરણ સમયે તમારી ઈચ્છા પ્રમાણે પાર્ટી કરજો, એટલે મને પ્રસૂતિ માટે આશિયાનામાં મોકલવાનું નિમંત્રણ આપી સૌ સૌની ઘરે ગયા. સુગંધાએ ડાયરી બંધ કરી અને રોમીએ રૂમમાં પ્રવેશ કર્યો. ત્યારે બાળકના આગમનને ધ્યાનમાં રાખી સુગંધાએ નેટ પર મૂકેલા ગાયનોમાંનું એક ચંદા સે હોગા વો પ્યારા નન્હા સા મુન્ના હમારા ગુંજી રહ્યું હતું. સુગંધા તરફ જોઈને રોમી બોલ્યો, મુન્ના હોય કે મુન્ની, આપણે તો કાંઈ ફરક પડતો નથી. ત્યારે એની હામાં હાનો સુર પુરાવતી સુગંધાએ ગાયું, મેરે ઘર આએ એક ચંદ્રમા, એક નન્હી પરી.
સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.